પિતા બાપનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને એ દિવસને આશીર્વાદિત કીધો. એટલા માટે નહીં કે આપણે સારા છે, ભલા છે, પણ પિતા બાપની અસીમ દયા, ભલાઈ, પ્રેમે લઈને આપણને આ જીવન મળ્યું છે. આ સમય આપણને મળ્યો કે આપણે તેમના જીવંત વચનો જે આપણને આપણી માતૃભાષામાં મળ્યા છે એ વાંચવાને માટે, કેમ કે આ વચનો આપણી માતૃભાષામાં છે, જે આપણે વાંચી શકીએ છીએ, સમજી શકીએ છીએ, તેને માટે પણ પિતા બાપનો આભાર માની લઈએ. તો ચલો ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અમને સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર થકાર માનીએ છીએ. આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ આવે એવું તમે થવા દેજો. આ તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો અને અમને વાંચન પણ બાપ તમે અમારી સહાય અને મદદ કરજો. આ મારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નઝરીના નામમાં માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમેન. પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત તેનો 20મો અધ્યાય, રાબ્બા ઉપર આક્રમણ. નવું વર્ષ બેસતા જ્યારે રાજાઓ યુદ્ધ કરવા નીકળે છે તે વખતે યોઆબ સૈન્ય લઈને નીકળ્યો ને આમોનીઓના દેશને ખેદાન મેદાન કરી મૂકીને રાબ્બા જઈને તેણે તેને ઘેરી લીધું. પણ દાઉદ યરૂશલેમમાં રોકાયો. યોઆબે રાબ્બાને સર કરીને તેને પાયમાલ કર્યું. દાઉદે તેઓના રાજાનો મુગટ તેના માથા ઉપરથી ઉતારી લીધો. તેનું વજન તેને એક તાલંત સોનાનું માલુમ પડ્યું. તેમાં હીરા માણેક જડેલા હતા. તે દાઉદને માથે મૂકવામાં આવ્યો. તે નગરમાંથી પુષ્કળ લૂંટ લઈને તે બહાર આવ્યો. તેના લોકોને બહાર લાવીને તેણે તેઓની પાસે કરવતો વડે, લોઢાની પંજેટીઓ વડે તથા કુહાડીઓ વડે કામ કરાવ્યું. દાઉદે આમોનીઓના સર્વ નગરોમાં એ પ્રમાણે કર્યું. પછી તે તથા સર્વ લોક યરૂશલેમ પાછા આવ્યા. પલિસ્તીઓ સામેના યુદ્ધો. પછી પલિસ્તીઓની સાથે ગેઝેરમાં વિગ્રહ જાગ્યો. તે પ્રસંગે હુસાઈ સિબખાએ રફાઈઓમાંના સિપાઈને મારી નાખ્યો અને પલિસ્તીઓને વશ કર્યા. વળી તેમની સાથે ફરીથી વિગ્રહ ચાલ્યો. યાઈરના પુત્ર એલ્હાનાને ગીતી ગોલિયાતના ભાઈ લાહિમીને મારી નાખ્યો. તેના ભાલાનો દાંડો વણકરની તોડ જેવો હતો. ગાથમાં ફરીથી વિગ્રહ થયો. ત્યાં એક મોટો કદાવર પુરુષ હતો. તેને દરેક હાથે તથા પગે 6 6 એટલે એક એક એકંદર 24 આંગળા હતા. તે પણ રફાઈઓમાંનો હતો. તેણે ઇઝરાયેલનો તિરસ્કાર કર્યો હતો. તેથી દાઉદના ભાઈ સીમાના પુત્ર યોનાથાને તેને મારી નાખ્યો. તેઓ ગાથમાંના રફાઈ વંશના હતા. તેઓ દાઉદને હાથે તથા તેના સૈનિકોના હાથે માર્યા ગયા. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશમાંના પરમપિતા પરમેશ્વર, જેનું આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, સકળ સૃષ્ટિના સર્જનહાર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, ચલાવ્યા છે અને તમારા વાપર્યા છે. આ તમામ બાબતોને માટે વિશેષ સાધના જે જીવંત વચનો અમે વાંચ્યા એ વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો, શ્રોતાજનોને સહાયતા મદદ કરો બાપ. અને એ વચનો દ્વારા અમારા જીવનો અમે એ પ્રમાણે જીવીએ તેને માટે તમે અમને માર્ગદર્શન પૂરું પાડો બાપ. વિશેષ પિતા બાપ, નાના ભૂલકાઓની અને બીજા મોટા વિદ્યાર્થીઓ સગડાઓની પરીક્ષાઓ પતી ગઈ અને એમાંના ઘણા પાસ પણ થયા છે, ઘણા ભૂલકાઓ નપાસ થયા છે. જો પાસ થયા છે અને ઉપલા ધોરણમાં ગયા છે તે સગડાઓને માટે પણ પિતા બાપ વિનંતી કે તેઓ જો આગલા ધોરણમાં જાય છે ત્યાં આગળ તમે તેઓને વધુ શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિના પણ પૂરા પાડો. જેઓ પાસ થયા છે તેઓ હતાશ ન થાય, નિરાશ ન થાય, પણ વધુ પ્રયત્ન કરીને ફરીને એ લોકો આગળ આવે એવી કૃપા પણ પિતા બાપ તમે થવા દેજો. તેઓના કુટુંબોને તમે શક્તિ, સામર્થ્ય અને સાંત્વના પૂરા પાડજો બાપ. અમારી સહાયતા મદદ કરજો બાપ. આ વચનો જો સાંભળે છે એવા સઘળા લોકોની સહાયતા મદદ કરજો બાપ, અને તેઓની પર તમારી કૃપા, દયા, ભલાઈને પ્રેમ આવવા દેજો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. અમારા દેશના રાજનેતાઓને આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિના ડાપણ પૂરા પાડજો બાપ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર અમારા મસીહ ઈસુ મસીહ, જે કાલવાના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમીન, આમીન.